હાલ આખું અમદાવાદ ખાસ ચેતી જજો. ચોમાસાને લઈ સિવિલ હોસ્પિટલમાં મચ્છરજન્ય રોગોમાં નોંધપાત્ર વધારો થયો છે. ગયા મહિના કરતાં આ મહિને મચ્છરજન્ય રોગોમાં વધારો જોવા મળ્યો છે. જુલાઈ મહિનામાં ડેન્ગ્યુના પાસઠ જેટલા કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિને બસોથી વધુ કેસ જોવા મળ્યા છે. મેલેરિયા ગયા મહિને ઓગણચાલીસ જેટલા કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિનામાં એકસો બારથી વધુ કેસ જોવા મળી રહ્યા છે. ચિકનગુનિયામાં ગયા મહિને બે કેસ નોંધાયા હતા, ત્યારે ચાલુ મહિને ચોત્રીસ જેટલા કેસ જોવા મળ્યા છે. વાયરલ ફીવરના ગયા મહિને ચારસો પચાસ જેટલા કેસ નોંધાયા હતા, અત્યારે ચાલુ મહિને સાતસો એંશીથી વધુ કેસ જોવા મળ્યા. જો તમે વરસાદની ઋતુમાં બીમારીઓથી દૂર રહેવા માંગતા હો તો મચ્છરોથી પોતાને બચાવો. ચોમાસા દરમિયાન મચ્છરજન્ય રોગો જેમ કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વધુ પ્રમાણમાં જોવા મળે છે. મચ્છરોથી બચવા માટે લાંબી બાયના પેન્ટ પહેરો અને સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.